પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના આ એક દલિત સમાજના વ્યક્તિને હમણાં જ મેસેજ મળ્યા છે વોટ્સઅપમાં મને કોઈ ફોટો મોકલી આપ્યો આ દલિત સમાજના વ્યક્તિ જે સાધુ તરીકેનું જીવન જીવતા હતા બગલના ગામમાં એમણે જીવતા સળગાવી નાખ્યા છે હાલ જ એસપી પાટણ સાથે મારી વાત થઈ એમણે આ ન્યૂઝને કન્ફર્મ કર્યા છે કારણ શું છે એ તપાસનો વિષય છે એવું આપણે મને કહ્યું પણ મૂળ હરજીભાઈ દેવાભાઈ સોલંકી મૂળ ગામ એમનું પીપરારા અને વહુવા ગામની બાજુમાં જાખોતરા ગામમાં આ ઘટના બની છે વહુવા ગામમાં તેઓ સાધુ તરીકે જીવન જીવતા હતા અને એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એમાં મહિલાના કપડા પહેરાવ્યા હતા

એક વર્ષના આધેડ વર્ષના દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે આ તમે દ્રશ્ય જોઈ શકો છો આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે એટલે દલિત સમાજ એ બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ ઉપર ઉતરવાની જરૂર છે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે ભયમાં જીવવું પડે એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુધીની ઘટના બને

એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો તમને મને ઘટનાની વાત કરી અને મેં હાલ પાટણ એસપી સાથે વાત કરી છે પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વર્વો દાખલો છે